માંગરોળના શાહ ગામે દીપડા અને માનવ વચ્ચેના સંઘર્ષને અટકાવવા જનજાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો. વાંકલ વન વિભાગ રેન્જ અને લેપર્ડ એમ્બેસેડર ટીમના સદસ્યો દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોને દીપડા સાથેનો સંઘર્ષ કઈ રીતે અટકાવી શકાય તે અંગે કૌશલભાઈ મોદી, રઘુવીરસિંહ ખેર, યુનિસભાઈ વગેરે દ્વારા માહિતી આપવામાં આવી હતી. હાલ શાહ ગામના ગામ નજીક વારંવાર દીપડાઓ આવતા લોકોને સમજાવવા માટે જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કૌશલભાઈ મોદી પ્રતિક્રિયા આપી રહ્યા છે.
હું કૌશલ મોદી, સુરત વન વિભાગનો રિપ્રેઝેન્ટેટિવ છું. આજ રાત સાંજે mangrol તાલુકાના શાહ ગામે લેપર્ડ એમ્બેસેડર તેમજ વાંકલ વન વિભાગ દ્વારા જનજાગૃતિનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો. દીપડાઓની અવરજવર શાહ ગામની આજુબાજુ હોય, લોકોને શું સાવચેતીના પગલાં લેવા તેમજ દીપડા અને માનવ વચ્ચેનું ઘર્ષણ કઈ રીતે અટકાવી શકાય, જેને પગલે લોકોને જાગૃત કરવામાં આવેલ હતા, તેમજ શું શું તકેદારી રાખવી એ પણ જણાવેલ હતી. જેથી દરેક વિગત ગામ લોકોને સમજાવતા ગામ લોકોને પણ દીપડા વિશે ઘણી નવી નવી વાતો જાણતા આશ્ચર્ય થયેલ અને તમામ ટેકનિકલ બાબતોથી એમને અવેર કરતા તેઓ પણ ગ્રાઉન્ડ લેવલની સાચી હકીકત જાણી શકેલ છે. તેમજ શાહ ગામ તેમજ આજુબાજુના ગામના લોકો અને સરપંચ પણ કાર્યક્રમમાં હાજર હતા. અમારી તેમજ વન વિભાગ તરફથી તેમજ ગ્રામજનોની જીઆઈપીસીએલ કંપનીને પણ અપીલ છે કે જીઆઈપીસીએલનું જે જંગલ આવેલ છે અને વચ્ચે શાહ ગામ છે, તો શાહ ગામની નજીકનો જે વિસ્તાર જે છે, શાહ ગામની આજુબાજુનો પચાસ મીટરનો વિસ્તાર, એ વિસ્તારની અંદર સાફ સફાઈ રાખવામાં આવે, જે ઝાડી ઝાખરા ઉગી જાય છે તેની પણ સાફ સફાઈ રાખવામાં આવે, જેથી કરીને દીપડાઓ માનવ વસ્તી તરફ આવતા અટકે તેમજ માનવ વસ્તી તરફ દીપડાની મુવમેન્ટ ઓછી થાય અને માણસ અને દીપડા વચ્ચેની વિઝિબિલિટી પણ રહે, જેને લઈને માનવ વચ્ચે અને દીપડા વચ્ચેનું ઘર્ષણ અટકાવી શકાય. તે માટે એક ખૂબ સરસ જનજાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.